જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનાનો દીકરો દેશની અગ્રણી ક્રિકેટ સ્પર્ધામાં ચમક્યો છે. સામાન્ય પરિવારનો યુવાન ખેલાડી રાષ્ટ્રીય મેદાન સુધી પહોંચ્યો છે. જોકે સૌરાષ્ટ્રના ચાઇનામેન બોલરની પસંદગીથી જિલ્લામાં ગૌરવની લાગણી થઈ રહી છે. હૈદરાબાદની ટીમે વિશ્વાસ મૂક્યો અને યુવાન પ્રતિભાને મોકો આપ્યો છે. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનાનો વતની અને સૌરાષ્ટ્રનો યુવા ક્રિકેટર ક્રેન્સ ફુલેત્રા આજે સમગ્ર વિસ્તારમાં ગૌરવનું કારણ બન્યો છે. દેશનો સૌથી મોટી ક્રિકેટ સ્પર્ધાની આવનારી સિઝન માટે હૈદરાબાદની ટીમે આ વીસ વર્ષીય ખેલાડીને પોતાની ટીમમાં સામેલ કર્યો છે. ક્રેન્સ ફુલેત્રા ડાબા હાથના રિસ્ટ સ્પિન બોલર તરીકે ઓળખાય છે. તેમની ગુગલી બેટ્સમેન માટે સમજવી મુશ્કેલ બની છે અને મેદાન પર તેઓ અલગ ઓળખ ઊભી કરી રહ્યા છે.
જે નાનપણથી જ અહીંયા મારો મારો દિયરનો દીકરો થાય છે, જે નાનપણથી જ એને બેટ હાથમાં જમવા બેસે ત્યારથી, બે ત્રણ વર્ષનો હતો ત્યારથી હાથમાં નાનું બેટ રાખીને જમતો એ. ત્યારબાદ એ દોરીમાં બેટ બોલ લટકાડી અને જે છક્કા ફટકારે બેટ ત્યારે અમારા દિવાલમાં ફટકાતો અવાજ આખો દિવસ આવતો. આખો દિવસ એવી પ્રેક્ટિસ કરતો, ગમે તે ફ્રી હોય તેને એને સાથે રમાડવાનો. અને બે હજાર પંદરની અંદર એને નક્કી કર્યું કે હવે આપણે રાજકોટ સ્પેશિયલ આ ક્રિકેટના ક્લાસ કરવા માટે રહેવા જઈએ. એટલે એનું જે સપનું હતું એ આજે દસ વર્ષે પૂરેપૂરું સફળ થયું છે.
અમારા ક્રેન્સને નાનાથી આ સપનું હતું, એ સફળ થયું. એના ઉપર અમે ખૂબ ખૂબ બધાય આનંદમાં, ઉત્સાહમાં છીએ.
ક્રેન્સ મારા હૃદયનો ટુકડો છે એક, એમ જ હું માનું છું. મારા દીકરાએ જેનું એનું સપનું સાકાર કર્યું છે ને અમારું પણ સપનું સાકાર કર્યું. પહેલેથી બાળપણથી જ ઈ એટલો ક્રિકેટમાં રસ ધરાવતો હતો અને અમને ભગવાને એટલી તક આપી છે કે અમારું બાળક ત્યાં સુધી પહોંચ્યું, આઈપીએલમાં સનરાઈઝર હૈદરાબાદમાં તે પહોંચી શક્યો, એ બદલ અમને ખૂબ ખુશ ખુશાલ છીએ અમે ઘર.
અમારી ફેમિલી, આખી ફુલેત્રા ફેમિલી બહુ જ ખુશ છે કે ક્રેન્સનું સિલેક્શન હૈદરાબાદની ટીમમાં થયેલું છે. અમે એને હવે ડ્રીમ ઇલેવન અને ઇન્ટરનેશનલ ક્રિકેટમાં જોવા માગીએ છીએ અને અમને ખબર જ છે કે એ થવાનું જ છે. અમે બહુ એક્સાઇટેડ છીએ એના માટે.
હજી આ તો છે ને પોસ્ટર છે, મૂવી રિલીઝ થાય પહેલાં પોસ્ટર થાય ને, એ પોસ્ટર છે. હજી તો આઈસીઆઈસી વર્લ્ડ કપ લઈને આવવાનું બાકી છે. હજી અમે બસ ઇન્ટરનેશનલ ક્રિકેટમાં જાય, હવે અમારી બધાની એ જ ઈચ્છા છે.
એનું બચપનનું સપનું, એટલે કે નાનેથી જ એને ક્રિકેટ પ્રત્યે એટલો બધો લગાવ હતો કે જેથી કરીને બીજી એક્ટિવિટી કરવાને બદલે એને ક્રિકેટ વધારે ગમતું. એટલે ઘરના તમામ સભ્યો, એના મમ્મી પપ્પા તો ઠીક, પણ એના દાદા અને દાદી પણ આ છોકરાની ક્રિકેટ રમવાની પાછળ ખૂબ જ અથાગ પ્રયત્નો અને શ્રમ કરેલો છે. જ્યારે ક્રેન્સ અને એમના પપ્પા મમ્મી અહીં માળિયા હતા ત્યારે એમને ટ્રેનિંગ માટે જુનાગઢ પણ લઈ જવો પડતો હતો.
Pratap Sodiya સાથે bureau report, today Gujarati news.